Rajkot ખાતે Gajjar સર્વિસ ગ્રુપ રાજકોટ દ્વારા વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajkot ખાતે શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિના નોકરી કરતા સભ્યોનું Gajjar સર્વિસ ગ્રુપ ચાલે છે, જેમની સામાન્ય સભાનું આયોજન તારીખ 17/6/2024ને ગુરુવારના રોજ રાજકોટના ઢેબરભાઈ રોડ ખાતે આવેલ સહજાનંદ હોલ ખાતે આ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં Gajjar સર્વિસ ગ્રુપના પૂર્વ પ્રમુખ સ્વર્ગવાસી ગુણેન્દ્રભાઈ ભાડેશિયા તથા હાલમાં જ Rajkot ખાતે ટીઆરપી ઝોનની દુઃખદ ઘટનામાં શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિના નવજુવાન એવા શ્રી જયભાઈ ગોરેચાના દુઃખદ વિદાય અને અન્ય દિવ્યાંગ આત્માઓની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. Gajjar સર્વિસ ગ્રુપના હોદ્દેદારો દ્વારા સ્વાગત પ્રવચન બાદ વર્ષ 2024-2026ની નવી કારોબારી ટીમની જાહેરાત કરવામાં આવી હતી. આ group દર વર્ષે સમાજના નવા નવા સભ્યોનો ઉમેરો કરવામાં આવે છે. આ વર્ષે આ ગ્રુપમાં દાખલ થયેલા નવા સભ્યોનું સ્વાગત તથા group સાથે પરિચય કરવામાં આવ્યો હતો. આ વખતે સભ્યોને આપસમાં પરિચય કેળવાય અને એકબીજા સાથે સંવાદ કરી શકે તે માટે સંવાદ 2023 સભ્ય ડિરેક્ટરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે કાર્યક્રમના મુખ્ય દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં મહેમાનો અને સભ્યોએ સાથે મળી સ્વરૂચિ ભોજન લીધું હતું.
એવા સભ્ય હશે કે આપણે ગુર્જર સુતાર જ્ઞાતિના ઘણા બધા કાર્યક્રમોની અંદર સેવામાં હોય, ખાસ કરીને ભેટ કાઉન્ટર ઉપર અમારા સભ્યોની સેવા વધારે હોય છે. એ ઉપરાંત જ્ઞાતિના ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા વિશ્વકર્મા જયંતિની ઉજવણી હોય, રાંદલ ઉત્સવ હોય કે એવા બીજા મોટા કોઈ પણ ઉત્સવ કાર્યક્રમ હોય તો એમાં અમારા સભ્ય છે. અને આ વર્ષે મહિલા સભ્યો પણ કાઉન્ટરની સેવામાં જોડાયેલા હતા. એના માટે મહિલાઓ માટે પણ ખૂબ ખૂબ આભાર અને એક વખત જોરદાર તાળીઓથી વધાવી એમને કે મહિલા સભ્યો પણ એ આ સેવાની અંદર જોડાયેલા હતા. અને ખાસ કરી અમારી જે મુખ્ય પ્રવૃત્તિઓ છે, એક સાધારણ સભા વર્ષની અંદર એક સ્નેહ મિલન અને વિદ્યાર્થી સન્માન, આ સિવાય પણ એક પ્રવૃત્તિની અંદર અમે વધારો કરેલ છે કે service ગ્રુપના નેજા હેઠળ અમે દર વર્ષે છેલ્લા 2 વર્ષથી ધોરણ 1ની અંદર સરકારે ખાનગી શાળાની અંદર પ્રવેશ મેળવવા માટે સરકારશ્રીની જે યોજના છે 25% આરટી અંતર્ગત પ્રવેશ મેળવવાની, એના આરટીના ફોર્મ છે અમારા service ગ્રુપના સભ્યો છે એ વિશ્વકર્મા મંદિર ખાતે વિનામૂલ્યે ભરી આપે છે. અને ઘણા બધા જ્ઞાતિજનોએ આ સેવાનો લાભ પણ લીધેલ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આ યોજના અંતર્ગત અત્યારે અભ્યાસ પણ લઈ રહ્યા છે. તો અમારી એક પ્રવૃત્તિની અંદર આ છેલ્લા 2 વર્ષની અંદર અમે એક વધારો કરેલો છે.
આ ઉપરાંત ઘણી બધી પ્રવૃત્તિઓમાં સાથે જોડાયેલા જ હોઈએ અને બાકી અહેવાલ છે આપી દીધો. હવે વિશેષ સમય ન લેતા આપણે નવા જે સભ્ય બન્યા છે એ તમામ સભ્યને આપણે અમારા જે service.
ઘરમાં ને ઘરમાં તાળી પડે ને મજા નહીં હોય, એટલે જોરદાર તાળીઓ આપણે બહાર તો પડતી હોય, પણ સરસ કાર્યક્રમનો દોર આપણે આગળ વધારીએ. જેમ હમણાં પ્રારંભે મેં વાત કરી એ પ્રમાણે કે ગુલાલ ખિસ્સામાં ભરી રાખનારા આપણે નથી, આપણે ઉડાડનારા માણસો છીએ. આપણે પોતાની કુલડીમાં ગોળ ચોળીને ખાઈ જનારા માણસો નથી, પોતાની કુલડીમાં ગોળ ચોળીને બીજાને પહેલા ખવડાવીએ અને પછી આપણે ખાઈએ છીએ. કાર્યક્રમના પ્રારંભે ચર્ચા થતી હતી કે સાહેબ, ક્રાઇમ રેટમાં આપણે ક્યાંય છીએ એની તો નોંધ લ્યો જોરદાર તાળીઓથી, ક્યાંય છીએ ક્રાઇમ રેટમાં આપણે? તો એ ગૌરવ પણ આપણને થવું જોઈએ ને એમ કે આપણે એમાં નથી. તો કાર્યક્રમના દોરને આગળ વધારું. ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ ભારદિયાને વિનંતી કરું કે તેઓ પ્રાસંગિક વાત કરશે. નટવરભાઈ ભારદિયા.
જય વિશ્વકર્મા. અત્રે મંચ પર ઉપસ્થિત ગુર્જર સુતાર જ્ઞાતિના ટ્રસ્ટીઓ શ્રી મુકેશભાઈ પાળેશિયા, દિનેશભાઈ ખંભાઈતા ઉપપ્રમુખ તેમજ જ્ઞાતિના કારોબારી સભ્યો અહીં ઉપસ્થિત છે, તેઓનું હું સ્વાગત કરું છું. service ગ્રુપના સર્વે સભ્યો, ભાઈ બહેનોનું સ્વાગત. આમ તો service group એટલે નાનું એવું group અને નાની એવી પ્રવૃત્તિ, છતાં પણ આપણે જે વર્ષમાં 3 કે 4 કાર્યક્રમો આપીએ છીએ એમાં સાથે સાથે ગુર્જર સુતાર જ્ઞાતિને જે આપણે સેવા આપીએ છીએ એ બધું આપણે નીતિનભાઈ અને રશ્મિભાઈ પારસીએ બધે જણાવેલું. એક પ્રવાસ પણ આપણે કરેલો હતો 18/9/2022ના રોજ, અને આપણા જ સભ્યો એમાં બધા જોડાયા હતા. આખી આપણે બસ લઈને ગયા હતા. એમાં કૈલાસ સોમનાથ, હિંગોળગઢ પક્ષી અભયારણ્ય ગયા હતા, બિલેશ્વર મહાદેવ, આટકોટમાં અંબાજી માતાજીના મંદિરે દર્શન કર્યા, હલિંડા ભૂતનાથ મહાદેવના દર્શન કરી સરદાર ખાતે જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં આપણે દર્શન કરી અને પરત આવેલા હતા. અને આવું જ આયોજન હજી પણ કરવું છે અમારે. આપણે એકવાર જુનાગઢ પણ ગયા હતા. ઘણીવાર આવો અલગ અલગ પ્રવાસ કરીએ જ છીએ. તો ફરીથી આવો પ્રવાસ ક્યાં કરવો એનું તમને અમને સજેશન આપશો? આ પ્રોગ્રામ પૂરો થયા પછી પણ આપણે, અથવા તો ફોનથી ગમે ત્યારે કે ક્યાં કરવું. તો હવે ફરીથી મોસમ જે વરસાદ આવી ગઈ છે અને પ્રકૃતિના ખોળે ક્યાંક આપણે ફરવા જઈએ એવું આયોજન કરીએ, તો આપણું સજેશન જણાવશો. તો આપણે દિવાળી પહેલાં ફરીથી એક પ્રોગ્રામ કરવો છે કે ક્યાં પ્રવાસ કરવો.
અને વિશ્વકર્મા વંશજ પરિવાર. ઓળખાણમાં નામ તો મારું મુકેશભાઈ દેવગણભાઈ પંચાસરા, મૂળ ગામ અડાળા. 1986માં સ્થાપના થઈ, હું નોકરીએ લાગ્યો 1988માં. ત્યારે શરૂઆતમાં ગવર્મેન્ટ ગ્લુકોઝ સેલાઇન પ્લાન્ટ હતો, ગ્લુકોઝના બાટલા બનાવવાનો પ્લાન્ટ, એ સરકારી પ્લાન્ટ, એમાં નિમણૂક થઈ. બે વર્ષમાં એ પ્લાન્ટનું આયોજન ન બરાબર થઈ શક્યું, એટલે પછી બીએસસીમાં ફિઝિક્સ વિષય હતો, એટલે પછી એક્સરેમાં મારી નિમણૂક થઈ અને કારકિર્દી 88થી શરૂ થઈ અને હમણાં જ 24માં હું નિવૃત્ત થયો. એ દરમિયાન 2.5 વર્ષ જેટલો જીજી હોસ્પિટલ જામનગર અને સરટી હોસ્પિટલ ભાવનગર, અમદાવાદ પ્રમોશન આવ્યું હતું, પણ અહીંના જે બધા બીજા બધા કાર્યક્રમના હિસાબે એ પ્રમોશન પછી જાતું રહ્યું એ રીતે. અને બાકીની જે બધી સેવાકીય પ્રવૃત્તિઓ વિશે લાયન્સ ક્લબમાં પણ હું 2013-14માં પ્રમુખ હતો અને અત્યારે આખા ડિસ્ટ્રિક્ટમાં જે ચેરમેન કહેવાય લાયન્સ ક્વેસ્ટ, જે શિક્ષણનો આખો કાર્યક્રમ છે, એમાં ઇન્ટરનેશનલ એવોર્ડ 100 જેટલા કાર્યક્રમો મેં કરેલા. હજી સુધી લગભગ ઇન્ટરનેશનલ કોઈ નથી કર્યા. એક કાર્યક્રમમાં 30 શિક્ષકોને તાલીમ, આવા 100 કાર્યક્રમ, એટલે એ ઓલ ઓવર સૌરાષ્ટ્ર કચ્છમાં કરેલા. એટલે શિક્ષણ, આરોગ્ય, આરોગ્ય માટે પણ લગભગ બધાને ખબર જ હશે, medical camp, blood donation camp એ બધું. ખૂબ ખૂબ આભાર.
જય વિશ્વકર્મા. નટવરભાઈ આહલપરા, નીતિનભાઈ અને નટુભાઈ એવા સારા ઓરેટર હોય અને એ બધી વાત કરતા હોય, પછી એમ કહે કે તમે બે શબ્દ બોલો, એટલે વિચારવું પડે કે શું વાત કરવી એમ. Gajjar સર્વિસ ગ્રુપ છેલ્લા 38 વર્ષથી અવિરત કામ કરે છે, ખૂબ સારી વાત કહેવાય. અને સભ્ય સંખ્યા પણ અત્યારે જેમ હમણાં હાલમાં કીધું કે ભાઈ 80 જેટલી થઈ ગઈ છે, તો હજી આ સભ્ય સંખ્યા વધશે એવો મને પૂરો ભરોસો છે. કારણ કે અત્યારે શું થાય છે કે આપણા જે દીકરા દીકરીઓ છે એ સારું શિક્ષણ લઈ અને સારી નોકરીમાં ગોઠવાતા હોય છે. અને મેં તો ઘણી એવી જગ્યાએ જોયેલી છે કે ફાધરનો કોઈ સારો બિઝનેસ હોય છતાં સનને એના બિઝનેસમાં રસ નથી હોતો, એને કોઈ જોબ કરવી હોય છે.
એટલે સારી જોબની અંદર આપણા દીકરા દીકરીઓ ગોઠવાય છે, એટલે હજી આ group ની સંખ્યા વધશે એવી મને આશા છે. બીજું, આ જે group છે એ પોતે તો વર્ષ દરમિયાન પોતાના સભ્યો માટે 7-8 પ્રોગ્રામ કરતા જ હોય છે, પણ એ સિવાય વિશ્વકર્મા મંદિરની અંદર અત્યારે જે જુદી જુદી વિવિધ પ્રવૃત્તિઓ થાય છે, રસિકભાઈ બદરગિયા અને મુકેશભાઈ વડગામાના નેતૃત્વમાં અંદાજે ઓછામાં ઓછી 23 જેટલી જુદી જુદી પ્રવૃત્તિ થાય છે અને મોસ્ટલી દરેક પ્રવૃત્તિમાં Gajjar સર્વિસ ગ્રુપનો ખૂબ જ સરસ સહયોગ મળે છે. એ અમારા માટે ખૂબ સારી વાત છે અને એના માટે Gajjar સર્વિસ ગ્રુપના બધા હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન. અને આ જે group છે એમાં સભ્ય સંખ્યા વધે અને આવો ને આવો સહકાર ગુજર સુતાર જ્ઞાતિને મળતો રહે અને ગુજર સુતારનું જે ભવિષ્ય, જ્ઞાતિનું જે ભવિષ્યનું આયોજન છે એમાં પણ સહકાર મળતો રહે એવી આશા સાથે જય વિશ્વકર્મા.
મારું નામ છે વિસરોલિયા ઈલાબેન મનસુખભાઈ. હું હમણાં જ શાળા નંબર 99માં હમણાં જ જે કેમ્પ થયો એમાં મારો વારો આવી ગયો છે. એટલે ખાસ તો મનીષાબેન ભાડેસિયાનો ખૂબ ખૂબ આભાર અને બધાનો ખૂબ ખૂબ આભાર મને આ group માં જોઈન્ટ કરવા.
એમાં મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં અત્યારે મિકેનિકલ વર્કશોપ છે એનું હેન્ડલિંગ કરું છું અને ઘણી બધી કોલેજની જવાબદારીઓ સંભાળું છું. હમણાં હમણાં ચર્ચા થઈ નીતિનભાઈ સાથે, તો અમે ચૂંટણી મિટિંગમાં હતા, અમે ઇલેક્શન ડ્યુટીમાં, ત્યારે વાતચીત થઈ કે આપણે service group ચાલે છે તો આપણે સાથે મળી અને એમાં જોઈન થઈએ. તો નવા સભ્ય તરીકે જોઈન થયા છે. જય શોભ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.